તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશમાં સ્વાગત છે કે અમારા નવા વ્લોગને. આપણે વ્લોગ ચાલુ કરી દો સવારમાં વહેલો વહેલો અને વહેલો વહેલો આપણે જવાનું હોય ક્યાં ખબર નેદવા. તો મિત્રો જવાનું જ પડે, બરાબર? તો ફટાફટ આપણે જવાના છે નેદવા. મિત્રો આજે આપણે ગામમાં આપણે વાત કરવાની કે મજૂરની રિક્ષા આપણે કેમ કે ભરાઈ ભરાઈને જાય ને, કેમ કે દહક રિક્ષા મિત્રો ભરાઈ જાય ને કે વાત કરવામાં આવે તો સો દોઢસો જણા મિત્રો કેમ કે આ બધાની સીમ આપણે નેદવા બાજુ જાય છે, કેમ કે બામણાહાની બાજુ કેમ કે માંડવીના ભરાઈ ગયા હોય ને એટલે આ બધું ખેતરની અંદર કેમ કે મિત્રો જાય છે બધા. અને આપણે કેમ કે ચલો બધા માણસો પાછળ તમને દેખાતા છે આશા આશા અને આપણે જો નેદવાનું છે અને આપણે કેમ કે છ સાત મૂલી કહી દીધા, બરાબર. અને રિક્ષાનો મેળ આવ્યો ને મિત્રો કેમ કે હાઈતમાં રવિવારે થાય તમ થઈ ગયું નજીક આવી ગયું ને તહેવાર એટલે હાઈતમાં માથા એક બે દિવસ રજા કરી નાખી, બરાબર. અને અત્યારે કેમ કે નેદવાનું કામ તો એવું રાતનું હાલતું, મજૂર નથી મળતા ને હવે બધી વીમાવાળું બધું છે, તો આપણે એના ફટાફટ આપણે ત્યાં જઈ આવીએ. તો પછી આપણે ત્યાં પણ જોઈએ તો કઈ રીતનું બધું નેદવાનું છે ને. તો હજી તમે કે સાચું બધું આજે તો વાંધો નહીં આવે, તો પેલા બધું બધું નદાઈ જાય ને તો પેલા આપણે ત્યાં જઈને જઈ આવીએ કે કેવી રીતનું બધું નેદવાનું કામ છે. તો મિત્રો અત્યારે વાગામ છે કેમ કે બાર ને પિસ્તાલીસ મિનિટ જેવું થાય ને આપણે જવાનું છે જમવા માટેના, કેમ કે બપોર આપણે હવે કેમ કે મસ્ત મજાના કરવા જાવ, કેમ કે ઠંડી બંડી સાઈઝ પીવું ભાઈ. એમ તો આજે તો કેમ કે ભાઈ ભૂખ લાગી ગઈ હબ્બામની મિત્રો ભૂખ લાગી, તડકો એવી રીતનો પડે ને આ તડકા તો ગધડીના દઈ નાખીને આપણે હાથ જણા કેમ કે નેદવા માટે મજૂર કહીતા હોય તો બરાબર. નેદવાનું કામ એવી રીતનું પેલા વ્યવસ્થિત કાલે છે, પેલા આપણે બપોરે કરીએ પછી જ મેં મળીએ, કેમ કે બધાને મજૂર આપણે હે ને કેમ કે નેદવાનું કામ હાલે ને ખડ કેટલું નેદવાનું હમણાં પેલા બતાડે બધાને બતાડી દઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે બે જેવું ને આપણે કેમ કે નેદવા વર્ગી ગયા ને આપણે તમે જોઈ શકતા કેમ કે આ ગોડાઉન આપણે બરાબર આવી ગયા અને હવે તો થોડું ઘણું આપણે લેવું ને એટલે અડધું કેમ કે ખેતર થઈ જાય, કેમ કે હવે હજી હાઈન થાય ને એટલે અડધું મિત્રો કેમ કે થઈ જાય બરાબર. અને કેમ કે અત્યારે પવન વરી ગયો ને મિત્રો અત્યારે કેમ કે વરસાદ વરી જાય ને તો સારા સારું કહેવાય, કેમ કે બે ત્રણ જેટલો વરસે ને તો કેમ કે આ ઢેફા છે ને વધારે કેમ કે કરકરિયું થઈ ગયું ખેતર, એટલે મજા આવે નેદવાની. અને કેમ કે વરસાદનું આગમન એટલું બધું થઈ ગયું તમે મારી પાછળ તમે જોઈ શકતા હશો ને તો ભાઈ એટલો વરસાદનું કેમ કે આગમન થઈ ગયું ને આવી જાય ને તો મજા આવે. બાકી તો ટુડર બુડર હવે કેમ કે મોલ તો પાકો કઠણ છે, અને કરતા તો પેલા ટુડરમાં ને પાણી ચડાવવા પડે, ન કરતા ને હવે આવી જાય ને તો હારા મારી વાત કહેવાય, ન કરતા હાઈ તમે હરખાઈ નહીં જવાતી. અને મોટરો એક તો ભડાબમ કરીને મૂકવી દો ને એમ તહેવાર એમ કે હારે પેટનું બનાવવાની હતી. મેં કીધું પેલા મજૂર પેલા હારી પેટના ટેડાવી લે ને, છ સાત જણા મજૂર છે અને બે ત્રણ જણા ઘરના, એટલે દસ જણા મિત્રો આપણે એક સાથે આપણે કેમ કે હાયરું જાય ને એટલે મજા આવે નેદવાની. મિત્રો આપણે એની વાત હતી ને આપણે કેમ કે વરસાદ મિત્રો થવા માંડ્યો, તમે બધા જોઈ શકતો છો મારી પાછળનો નજારો. અને મિત્રો એવી રીતનો વરસાદ વરી રહ્યો છે ને તો હવે થોડુંક આપણે એવું લાગે છે દવા બવા મારી દેવું. અને મિત્રો વરસાદ આવ્યો ને હા આપણે હા એટલે મતલબ પડી ગયા, કેમ કે નેતા નેતા ઘડીક વારમાં કેવો તડકો હતો ને આનું કાંઈ નક્કી ના કે, એટલે કેમ કે બને તે સારો જ મિત્રો વરસાદ થવાનો છે, તમે જોઈ શકતા છો. કાંઈ હતું ને મિત્રો નાની કડી વાદળી હતી ને એવો તો વરસાદ થઈ ગયો હોય ને એટલે હવે કેમ કે ઉપાધિ ઉપાધિ જેવું ને હાઈતમ તો નિરાંતે કરવાના, કેમ કે તહેવાર સારામાં સારો ગયો. તો મિત્રો આપણે જેની વાત જોતા હતા ને વરસાદ આ એટલો બધો થઈ ગયો એટલો ને તમે જોઈ શકતા હશો. અને ભાઈ મારી પાછળનો નજારો તમે જોઈ શકતો વરસાદ એને કેમ કે બ્લોકની અંદર પાણી વારવા માંડ્યા મિત્રો. હમણાં કાંઈ નતું, ઘડીક પહેલા કાંઈ નતું ને વરસાદ આવી ગયો. હવે આપણે બહુ ખુશ છે કેમ કે હવે સવારે એટલો રીતનો થવાનો છે, હવે ખડની દવા મારી દેવાની છે, નેદવાનું કામ થઈ ગયું છે ખલાસ. અને મિત્રો તમે વરસાદ એકવાર જોઈ શકતા આપણે મોજ આવી ગઈ છે ને, એટલી બધી મોજ મિત્રો એની વાત જ કરો નહીં.
તો મિત્રો વરસાદ આવ્યા પછી અડધી કલાકનો આપણે તમે બધે નજારો જોઈ શકતા છે, કેમ કે રોડ બોલે કેમ કે મસ્ત મજાનો, કેમ કે વરસાદ થઈ ગયો એક વીસ જેટલો વરસાદ મને કે એવું લાગે એકવીસ ફૂટ તો થઈ ગયો છે, કેમ કે ફુવારાને વધારે કેમ કે થઈ ગયું મિત્રો. અને તમે જોઈ શકતા છો ગારાની અંદર એને ખેતરની અંદર અંદર ગારો ગારો થઈ ગયો અને માંડવી જ આપણે જોઈ શકતા છો ને તમે, આપણે બુલેટ ઘાસને અને માંડવી પડે એકદમ લીલોતરી જેવું થઈ ગયું. અને મતલબ ખેડૂતોને બધા વરસાદની જરૂર ને વરસાદ એ પ્રમાણે બધાને થઈ ગયો છે. અને હવે આપણે જવાનું છે કે ઓલી વાડિયા અને પણ ત્યાં બધા જોવાના છે, કેમ કે ત્યાં કેટલો બધો વરસાદ હતો. આપણે વાત કરવાનો તો આપણો ગોડાઉનની અંદર એટલો મિત્રો વરસાદ વેરો એની વાત જ કરો નહીં. અને જો અત્યારે આપણે રોડ ઉપર ચાલતા ચાલતા જાય, મેં કીધું કેમ કે જોવાની મસ્તી એટલી મજા આવે ને, અને આપણે તો એને આપણે નાહી નાખ્યા, કેમ કે આપણે નાવાનું તો કામ પેલા કરવાનું હોય ને વરસાદ આવે એટલે. મિત્રો અત્યારે વાત કરવામાં તો છ જેવો થઈને ગોરદાદા આવી ગયા અને કેમ કે રાખડી બાંધવા આવી ગયા. તો ગોરદાદા બાકી શું હાલે બાકી તમારે?
બસ મજા મજા છે.
રાખડી બાંધવાનું ને એવું બધું હાલે ને અત્યારે?
હા, રાખડી બાંધવાનું હાલે છે રક્ષાબંધન નિમિત્તે.
એવું છે. તો મિત્રો આપણે ગોરદાદા આપણે વાડી આવી ગયા તો આપણે કેમ કે રાખડી પણ બંધાવી લીધી છે.
હા.
મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત જેવું ને આપણે કેમ કે અત્યારે કેમ કે હાંજ પડી ગઈ છે ને મિત્રો, કેમ કે હા એટલે હા અંધારો થઈ ગયો મિત્રો, વરસાદ થઈ ગયો ને આપણે ખાલી સવારે મારવાનું છે ટરકા સુપર. અને મિત્રો એટલી દવા આપણે મારવાની છે ને કારણ છે ખબર છે મિત્રો, કેમ કે ખડ મોટો મોટો નેદાઈ મને કે ગારો કસ કસી ગયો ને આપણે મિત્રો ભીડીએ વાત કરવા ભીડીએ આવ્યા ને ત્યાંથી એક સાટો વરસાદ આપણે એટલા મને હારા મારો મિત્રો વરસાદ ફુવારા કરતા વધારે એટલે એક ઇંચ જેટલો વરસાદ વર્યો એટલે આ ગજબનો કહેવાય. કેમ એક ધારો મિત્રો ઓલી બાજુ આપણે કાંઈ અમારે ખાલી આ વાદળું અહીંયા સોટી કેમ ગયું હોય એવી રીતે ખેતરની અંદર એટલું તમારું ગામના અમારું ગામ છે ને એટલું તો એની અંદર આપણે વરસાદ કેમ કે થયો ભાઈ. અને આપણે આગળ જઈએ તો હાવ કામ કે કોરો સાટો ગમે વરસાદ જ ના થયો ને એવું જ લાગે, કેમ કે આ ભાઈ આપણે માણદર નીકળ્યા ને બધું એક સાટો નંબરે મિત્રો, એક સાટો નંબરે અને એવી રીતના કેમ કે આપણે વરસાદ જોતો હતો ને એટલું થઈ ગયું બરાબર. અને તો મિત્રો ભગવાનને પથરા કરી થઈ ગયો, વાંધો નથી. એટલે બીજું કરી તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરી નાખવાનો વીડિયો છે તો બધાને મળવાનું હોય ને તો બધાને રામે રામ.